નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. બે દિવસ પહેલા dediapada ના ધારાસભ્ય અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા વચ્ચે dediapada ની તાલુકા પંચાયતની બહાર જે ઘર્ષણ થયું હતું અ, અને તે બાદ જે રાજકારણ ગરમાયું છે, ત્યારે એ ઘટનાને લઈને ધારાસભ્ય Chaitar vasavaએ ડેડિયાપાડા પોલીસ મથકે અરજી આપીને પણ કાર્યવાહીની માંગણી કરી છે. અત્રે એવું જાણકારી મળી રહી છે કે નર્મદા જિલ્લાની કલેક્ટર કચેરી ખાતે તેઓ આવેદનપત્ર આપવા માટે આવી રહ્યા છે. જ્યારે આ સમાચાર પ્રસરી ગયા ત્યારે પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે અને જિલ્લા કલેક્ટર કચેરીની બહાર અ, બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એક તરફનો જે ગેટ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે અને બીજી તરફના ગેટ ઉપરથી જે લોકો મુલાકાતીઓ અવર જવર કરતા હોય છે તેમને કચેરીની અંદર જવાના કારણોની પૂછપરછ કરવામાં આવે છે અને ત્યારબાદ તેમને જવા દેવામાં આવે છે. ત્યારે આ બે દિવસ પહેલા જે dediapada ના ધારાસભ્ય Chaitar vasava અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા, કે જે બંને ભરૂચ લોકસભા સીટ ઉપર એકબીજાને હરાવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા હતા. આવનાર ચાર જૂને પરિણામો ડિક્લેર થવાના છે, પરંતુ એના પહેલા અ, એક મુદ્દાને લઈને જે રાજકારણ અ, અત્યારે ગરમાઈ ગયું છે અને આજે એ ઘટનાના અનુસંધાને Chaitar vasava જિલ્લા કલેક્ટર કચેરીએ કોઈક કારણોસર આવેદનપત્ર આપવા માટે આવી રહ્યા છે. તો આગળના સમાચાર માટે આ ચેનલને subscribe કરી રાખજો, અમારી સાથે બન્યા રહેજો. આગળના અપડેટ માટે અમે તમને અ, એનાથી માહિતીગાર કરતા રહીશું.